શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સખાઓને, મિત્રોને, ભાઈઓ, બહેનો, સર્વ રાષ્ટ્રને ઈશ્વરની કૃપાથી અને ગુરુની કૃપાથી જે આ 2 એપ્રિલ 2022થી જે સમય ચાલુ થયો છે, 13-14 વર્ષનો, 13-14 વર્ષનો સમય એવો ધાર્મિક કટ્ટરતા અને ઉન્માદનો સમય છે કે મનુષ્યને એના ધર્મ પ્રત્યેની જે કંઈ પણ માન્યતાઓ છે, સાચી કે જૂઠી આપણે નહીં કહીશું એમને, પણ એ માન્યતાઓને કારણે મરવા, મરી જવા પર અને મારવા પર એ ઉતરી આવશે. બહુ વર્ષો પહેલાં કહેલું મેં ને આ બધું થવાનું છે એ હિસાબે તો આજે અમે 25-30 વર્ષથી વિશ્વ વિચાર ક્રાંતિ નામનો એક સબ્જેક્ટ લઈને અમે ચાલીએ છીએ કે વિશ્વમાં એક વિચાર ક્રાંતિ, કે જો વિચાર જ બદલાઈ જાય તો આ જે બધું કંઈક થવાનું છે તેમાં કંઈક ઓછું કરી શકીએ. કાર તો જેને જ્યાં લઈ જવાનો તે જ લઈ જવાનો છે, પણ કોઈક વ્યક્તિ એવું હોય, એના ભાગ્યમાં લખેલું હોય કે અમારા જેવા કોઈ વ્યક્તિના, ગુરુના, સંતોના, અવધૂતોના શબ્દો સાંભળીને એના હૃદયમાં ચેતના જાગૃત થાય અને એ આ બધા દ્વંદ્વથી દૂર રહે એમ. એ જ ઉદ્દેશ્ય હતો અમારો અને છે અને રહેશે. અને જ્યાં સુધી આ બધું ચાલવાનું છે ત્યાં સુધી અમારા જેવા જેમને પણ ભગવાન જે લખાવશે તે લખતા રહેશે, બોલતા રહેશે ને સિસોટી વગાડ્યા કરશે કે ભાઈ, ટ્રેન આવી રહેલી છે, હટી જાઓ, નહીં તો કપાઈ જશો. ધર્મ પ્રત્યેની મનુષ્યની સોચ જ એમાં જ એવું ઝેર વાવી દેવામાં આવ્યું છે. એમાં અમુક ગુરુઓનો પણ વાંક છે, એવું નથી. બહુ ઓછા ગુરુ હોય છે કે જે સર્વધર્મ સમભાવમાં એમનું એ હોય છે. વિશ્વના બધા જ ગુરુઓ જો એક મંચ પર આવી જાય ને, હા ભાઈ, અને કહે કે ભાઈ, બધા ધર્મ સરખા જ છે, તો આ બધા વિવાદનો અંત આવી જાય. પણ દરેકના મનમાં કંઈ ને કંઈ ખોટ છે, કોઈને કંઈ ને કંઈ છે, જે કંઈ પણ છે એ તો હવે એ ગુરુઓ જ જાણે કે વિશ્વના દરેક ધર્મના ગુરુઓ એક પ્લેટફોર્મ પર આવતા નથી અને એવા ને એવા સ્ટેટમેન્ટ થયા કરે છે કે પ્રજાઓ, એટલે બે જુદી જુદી ધર્મની વ્યક્તિઓ, એકથી વધારે ધર્મની વ્યક્તિઓ રોડ પર આવી જાય છે અને એકબીજાને સાથે સંગ્રામમાં ઉતરી જાય છે.
જે ત્રીજું વિશ્વયુદ્ધની દિશામાં જે અત્યારે પૃથ્વી ચાલી રહેલી છે, આ દુનિયા, તેમાં એક ધર્મ પણ એક બહુ મોટું કારણભૂત રહેવાનું છે. એમ જેટલા પણ કાવા દાવા થવાના છે તે એક ધર્મના ખેલને કારણે થવાના છે કે દરેક વ્યક્તિ, દરેક રાષ્ટ્રના નેતા એવું જ કોશિશમાં રહેશે કે ભાઈ, મારી સંસ્કૃતિને મારો ધર્મ શ્રેષ્ઠ એમ. પણ એકચ્યુઅલી તો માનવતા જ શ્રેષ્ઠ ધર્મ છે. એ વિશ્વના જો દરેક ગુરુઓ અને રાષ્ટ્રના નેતાઓ, ખાસ કરીને હું તો ધર્મગુરુઓની વાત કરું, જો એ લોકો એક પ્લેટફોર્મ પર આવે ને એક કોમન સારાંશ ધર્મનો બધા સ્વીકારે અને એના અનુયાયીઓ, એના ભક્તો એમના ધર્મના જે માનનારા લોકો સાથે વહેંચે, તો હું એમ કહું કે ધાર્મિક ઝઘડા જ બંધ થઈ જાય એમ. પણ આ બાબતમાં કોઈ ગુરુઓ પહેલ કરતા નથી અને જો કોઈ પહેલ કરવા માંગે છે તો એને કોઈ સપોર્ટ મળતો નથી. એ આપણા આ યુગની કમનસીબી છે. એટલે મહાભારત તો થઈને જ રહેવાનું છે, એમાં કોઈ શંકા નથી એમ. દુનિયા છેલ્લે પહેલાં ત્રણ ભાગમાં વેચાશે અને પછી છેલ્લે બે ભાગમાં ધર્મને આધારે વેચાઈ જશે અને એ મહાસંગ્રામ મહાભારતને યાદ કરાવશે, જે તમે ખાલી ગ્રંથમાં વાંચ્યું છે. અને છેલ્લે ભગવાને હસ્તક્ષેપ કરવો જ પડશે. પણ ભગવાન પણ બહુ હોશિયાર છે. એને જેટલો વિનાશ કરવાનો છે, આ પૃથ્વી પરનો બોજો જેટલો ઓછો કરવાનો છે, ત્યાં સુધી એ હસ્તક્ષેપ કરશે પણ નહીં. પણ એના જે ભક્તો છે, અને ભગવાન પોતે કોઈ ફોલ્ટમાં નહીં આવે, એટલે એના ભક્તો હોય કે નહીં હોય, અમારા જેવા પાસે એ કંઈ ને કંઈ સ્ટેટમેન્ટ, એટલે અમારા જેવા પાસે કંઈ ને કંઈ સ્ટેટમેન્ટ અપાવતા રહે છે. એમ હું કહું છું ને કે હું તો સિસોટી વગાડું છું, તમારે અધર્મના પાતાઓ પરથી હટવું હોય તો હટી જાઓ, નહીં તો ટ્રેન એટલે કે કાળ, મહાકાળ આવી રહેલું છે, તમને કરી નાખશે. એ જ અનુસંધાનમાં એક લેખ પણ લખ્યો હતો કે મનુષ્ય એક પક્ષી જેવું છે. તમે આંબાનું ઝાડ કે વડનું ઝાડ જો તો એની પર ઘણીવાર કોયલ કે બીજા પક્ષીઓ બેઠા હોય. એ પક્ષી એને ફાવે એ રીતે ડાળીઓ બદલ્યા કરતું હોય. ઘડીકમાં આ ડાળી પર બેસે, ઘડીકમાં પેલી ડાળી પર બેસે. પછી એને જે છેલ્લે અનુકૂળ આવે એ ડાળી પર બેસે, ત્યાં એનો માળો બનાવે કે ઘર બનાવે, જે કંઈ પણ કરે તે. તો મનુષ્ય આવું જ છે, પક્ષી જેવું છે. એ ધર્મની બાબતમાં પણ આ પક્ષી જેવું સ્વતંત્ર છે.
જે વડ વૃક્ષ તમે પકડો તો એની જેટલી ડાળીઓ છે એ બધા જુદા જુદા ધર્મ છે અને પાછી ધર્મની બધી પાછી બ્રાન્ચીસો છે. તો એ મનુષ્ય આ ડાળી પર બેસે કે પેલી ડાળી પર બેસે, છેલ્લે ગમે તે ડાળી પર બેસે, એ વૃક્ષ માનો કે આંબો છે કે ચીકુનું ઝાડ છે કે વડના ટેટા છે, એને ફળ તો એ જ મળવાનું છે. એ એની અનુકૂળતા પ્રમાણે કોઈ પણ ડાળીએ બેસે. એ જ પ્રમાણે મનુષ્ય એની અનુકૂળતા પ્રમાણે, એની શ્રદ્ધા પ્રમાણે એ કોઈ પણ ધર્મને સ્વીકારે, પણ એ વડવૃક્ષ હોય કે આંબાનું ઝાડ હોય, એટલે એ જે ફળ, ઈશ્વરની ભક્તિ કરવાનું જે ફળ છે તેને એ જ મળવાનું છે, એ ચાહે કોઈ પણ ધર્મમાં હોય. કોઈ ધર્મ સાચો ખોટો હોય આપણે એ વિવાદમાં નહીં જતા કે માણસનો ગુરુ પણ ખોટો હોય ને, દાખલા કે હું મારી વાત કરું, મેં કોઈ ગુરુ કર્યા હોય ને એ મારો ગુરુ પણ ખોટો હોય, પણ મારી શ્રદ્ધા અને ભક્તિ સારી હોય તો ગુરુ કરતાં ચેલો આગળ નીકળી જ જાય છે, ગુરુ સાઈડ પર રહી જાય છે. તમે કોઈ પણ ધર્મમાં હોય, તમારી શ્રદ્ધા હોય અને તમારી ભક્તિ હોય ને ખરેખર તમારું ઈશ્વર, અલ્લાહ કે ઈસુ જે કંઈ પણ તમે બુદ્ધને માનતા હોય, બરાબર, કે જેને પણ માનતા હોય, વાહે ગુરુને માનતા હોય, તમારી શ્રદ્ધામાં જોર હોય, તમારી શ્રદ્ધા અહીંયા અંતઃકરણથી સીધું તમારે એને પુકાર હોય, તમારી એવી પ્રાર્થના હોય, બંદગી હોય, અને તમે દરેક વ્યક્તિમાં એને જોઈ શકતા હોય, દરેક વ્યક્તિની અંદર તમે ઈશ્વર, અલ્લાહ કે ઈસુનો અનુભવ કરી શકતા હોય અને માનવતાને વેરેલા હોય, તમે કરુણાને અપનાવેલી હોય, સર્વને તમે પરસ્પર એવો ભાવથી જોતા હોય, સર્વ પ્રત્યે તમારો સખા ભાવ હોય, તો હું એમ કહું તમે કોઈ પણ ધર્મમાં હો, પછી એ ધર્મ સારો હોય કે નબળો હોય, તમે તમારા મુકામે પહોંચો જ છો. તમને પરમાત્માનું ફળ મળે છે, મળે છે અને મળશે જ. અને પરમાત્મા તમારા દ્વારા એક નવો માર્ગ પ્રશિષ્ટ કરશે, સમાજને ઉદાહરણ આપશે, દુનિયાને ઉદાહરણ આપશે. ઈશ્વરનું કોઈ સ્વરૂપ નથી, નિરાકાર છે, નિર્લેપ છે, પરબ્રહ્મ છે, એ પરમ તત્વ છે. તમે કોઈ પણ બ્રાન્ચીસ પકડો, એનું મૂળિયું તો વૃક્ષના મૂળમાં જ છે ને, વૃક્ષનું મૂળ તો એક જ હોય છે ને એમ. અને તમે વૃક્ષની કોઈ પણ ડાળી પર બેસો, તમને એ વૃક્ષનું જે ફળ છે તે જ મળવાનું છે એમ. તમે કોઈ પણ ધર્મ પકડો, કોઈ પણ ધર્મના માર્ગે જાઓ, તમને ઈશ્વર પ્રાપ્તિનું ફળ એ જ મળવાનું છે. તમારો ધર્મ પણ તમને એમ લાગતો હોય કે ખોટો હોય, તમારા ગુરુઓ પણ માનો કે ખોટા હોય, આડંબરા હોય, ભ્રષ્ટ હોય, પણ તમે ભક્તિના માર્ગે છો, તો માર્ગ એ ગમે તેવો નકામ હોય કે કંઈ પણ, માર્ગ તો તમને ચીંધો છે ને, તમે એ માર્ગ પર ચાલ્યા કરશો અને અહીંયાથી ઈશ્વરને, અલ્લાહને કે ઈસુને માનશો, બુદ્ધને માનશો, જેને પણ તમે માનતા હોય તો, અને સર્વ મનુષ્યની અંદર તમે તમારા ભગવાનને જોઈ શકતા હોય, તમારામાં કોઈ ભેદભાવ નહીં હોય, દરેક ધર્મ પ્રત્યે તમારામાં સમભાવ હોય, તો તમે તે ફળ અવશ્ય મળવાનું છે જે ઈશ્વર આપે છે.
વૃક્ષની કોઈ પણ ડાળીઓ પર બેસો, તમે ઈશ્વરના એ પરમ તત્વને પામવાના જ છો. ફળ તો એક જ છે. બસ એક જ વાત તમને સમજાવું છું, કટ્ટર નહીં બનો. કટ્ટર બનશો ને, જે પણ વ્યક્તિ હોય, સનાતની હોય, મુસ્લિમ હોય, કોઈ પણ હોય, જે પણ કટ્ટર બનશે ને એનો વિનાશ નક્કી છે. કટ્ટર નહીં બનો, મદદગાર બનો, માનવ સેવા કરો અને દરેક વ્યક્તિની અંદર તમે જેની ભક્તિ કરો છો એને જોતા શીખો. નારીઓ માટે સન્માન રાખો. એમ કોઈનું મંદિર, મસ્જિદ, ચર્ચ કંઈ જલાવો નહીં, રસ્તા પર જ નહીં ઉતરો, તમારો ધર્મ અહીંયા રાખો. તમને ઈશ્વરનું ફળ મળશે, મળશે ને મળશે જ. નવ યુગમાં જવાનો આ એક જ ગેટ પાસ છે, આ જ પાસપોર્ટ છે. પછી કહેતા નહીં કે અમારા જેવાએ તમને આંગળી નહીં ચીધી, રસ્તો નહીં બનાવ્યો. જ્યારે આ બધું પતશે ને ત્યારે તમે ભગવાનને ફરિયાદ નહીં કરતા, તમારા અલ્લાહ ઈસુને ફરિયાદ નહીં કરતા કે અમને કોઈ માર્ગ નહીં બતાવ્યો. કારણ કે અમારા જેવા કેટલા છે કે રોજ સિસોટી વગાડે છે અને તમને માર્ગ ચીંધે છે. સાંભળવું નહીં સાંભળવું. ભગવાને દુર્યોધનને પણ માર્ગ બતાવ્યો હતો, રામે રાવણને પણ માર્ગ બતાવ્યો છે, બરાબર ને? ઈશ્વર દરેકનો સંહાર કરતા પહેલાં એને માર્ગ બતાવે છે, એ કોઈ દિવસ એના માથા પર નથી લેતો. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આકાશવાણી પણ કરે છે. છેલ્લે એ સંસ્કૃતિ, એ ધર્મ, એ રાજાનો, એ મનુષ્યનો છેલ્લે નાશ થાય છે, છેલ્લો લાસ્ટ ઓપ્શન. શિશુપાલ જેવાને પણ 100 ચાન્સ આપેલા ભગવાને. એમ તમને પણ આ ભગવાન અમારા જેવાના મુખે બોલાવીને ચાન્સ જ આપે છે. એટલે કે હું જો રસ્તા પર નહીં ઉતરતા, કોઈના મંદિર મસ્જિદને નુકસાન નહીં કરતા, કારણ કે એ મંદિર કે મસ્જિદની અંદર પરમ તત્વ જ રહેલું છે. ત્યાં જે કંઈ પણ ચાલતું હોય એ તમે મૂલ્યાંકન કરવાવાળા કે કોણ કે આ ધર્મ ખોટો ને આ ધર્મ સાચો, એ બધું મૂલ્યાંકન કરવાનું કામ ઈશ્વરનું છે, પરમાત્માનું છે. આપણે આપણું મૂલ્યાંકન કરવાનું છે કે આપણી ભક્તિ કેવી છે એમ. અને એ ભક્તિના બળથી, એ ઈશ્વર પ્રત્યેની, અલ્લાહ પ્રત્યેની, ઈસુ પ્રત્યેની શ્રદ્ધા ભક્તિથી આપણે ઈશ્વર સુધી પહોંચવાનું છે. જેને જ્યાં પહોંચવું હોય તે પહોંચશે. તમે તમારો માર્ગ પ્રશિષ્ટ કરો એમ. જેને જે ધર્મ કરવો હોય તે કરશે. જે કોઈ મસ્જિદમાં બેસીને પૂજા કરે, કોઈ મંદિરમાં કરે, કોઈ ચર્ચમાં કરે, કોઈ આમ કરે, કોઈ આમ કરે, જેને જે કરવું હોય તે કરશે. તમે મૂળ સુધી પહોંચો. જેટલા પણ લોકો સિદ્ધ પુરુષો થયા છે એ પોતે મૂળ સુધી પહોંચ્યા છે અને પછી આપણે એને, આપણા જેવા એને ફોલો કરે છે.
પહેલાં આપણે પહોંચો પરમાત્મા સુધી. આપણે પહોંચ્યા નથી ને બીજાને રસ્તો બતાવીએ છીએ. આપણે ઓ ઠોકાઈ જઈએ ને એ પણ ઠોકાઈ જાય, એટલે કે અવળે માર્ગે જાય, ખોટે રસ્તે જાય. જે માર્ગે તમે જ નથી પહોંચ્યા તેનો માર્ગ તમે બીજાને કહીને પહોંચાડી શકો? Sanjay Bodiwala તમારી સાથે બોલે છે તો એના પર ગુરુની કૃપા છે, એને અહેસાસ કરાવ્યો છે, જોયું છે, અનુભવ કર્યો છે, ત્યારે હું તમને આ એમ માર્ગ બતાવું છું. ખોટો માર્ગ બતાવો એ પણ પાપ છે, એ મને ખબર છે. એટલે અનુભવ વિનાની વાણીનો કોઈ મતલબ નથી ને એનો કોઈ પ્રભાવ પણ નથી હોતો. તમે જે પણ ભગવાનમાં માનતા હોય, જે પણ દેવીમાં માનતા હોય, ઈશ્વર, અલ્લાહ, જે કંઈને માનતા હોય, તમે બુદ્ધને માનતા હોય, તમે ખુદ તો ત્યાં સુધી પહોંચો, એનો અનુભવ કરો તો તમને ખ્યાલ આવશે કે પરમાત્મા કટ્ટર નથી. પરમાત્માએ મનુષ્ય બનાવ્યા છે, ધર્મ નથી બનાવ્યો. ધર્મ તો મેં કીધું ને, પરમાત્માને તમે વડનું વૃક્ષ ગણો તો એ પરમાત્મા છે ને ધર્મ એની બધી ડાળી છે. તમે કોઈ પણ ડાળી પર બેસો, તમને એ વૃક્ષનું જે ફળ છે તે જ મળવાનું છે. તમે પરમાત્મા સુધી જ પહોંચવાના છે. પેલી ડાળી પર પેલો બેઠો ને પેલી ડાળી પર પેલો બેઠો, એ બધી પંચાયત જ છોડો તમે. જેને જ્યાં બેસવું બેસે, બરાબર. કોઈને મન થાય તો વૃક્ષના મૂળિયા પાસે પણ બેસે, છાયામાં બેસે, કોઈ વૃક્ષની ટોપ પર બેસે, જેને જ્યાં બેસવું એ બેસે. એ વડ વૃક્ષનું જે ફળ છે તે જ બધાને મળવાનું છે. ઈશ્વરે કોઈને એના મૂળ સુધી પહોંચવા જ નહીં દીધા. કોઈ પહોંચી શકે જ પરમ તત્વ સુધી? હે, બહુ સંશોધન કર્યું તો ચંદ્રને મંગળ સુધી માંડ માંડ મનુષ્ય પહોંચી શક્યા છે. અને ત્યાં જઈને હું મેળવી લીધું? જ્યાં સુધી પરમાત્મા ખુદ ઈચ્છે નહીં ત્યાં સુધી એનો સ્વભાવ તમારી આગળ એ ખુલ્લો કરતો નથી. એની ઈચ્છા થશે તો જ એ દર્શન આપશે. એ દર્શન પણ ત્યારે આપશે કે તમે જ્યારે એના જેવા બનશો. એમ પરમાત્માના દર્શન કરવા હોય તો ભગવાનના દર્શન કરવા, તમારે ઈસુ, અલ્લાહ કોઈના પણ દર્શન કરવા હોય તો આપણે પહેલાં એના જેવું બનવું પડે. બુદ્ધ ભગવાનના દર્શન કરવા હોય, મહાવીરના દર્શન કરવા હોય, ખાલી મંદિરોને એ બધાને આટા મારવાથી કંઈ થવાનું નથી. એમ તમે ખુદ અહીંયાથી પ્રજ્વલિત થાઓ, પરમાત્મા જેવો બનવાનો નિત્ય પ્રયત્ન કરો. પહેલાં માણસ તો બનો, માણસ બનશો પછી તમારો આગળ સંતત્વ પ્રજ્વલિત થશે ને પછી તમે પરમાત્માને પામી શકશો. એમ ત્રણ સ્ટેપ છે. પહેલાં માણસ બનો, પછી માણસ બન્યા પછી તમે સંતત્વને પામી શકશો, અને સંતત્વ પામશો પછી તમે ભગવાન તરીકે પૂજાશો. પછી તમારો ભગવાન તરફ એટલે કે પરમ તત્વ તરફ જવાનો માર્ગ પછી ખુલશે. હજુ તો આપણે માણસ નથી બન્યા અને આપણે મૂર્ખતાથી એ ભગવાન માટે લડીએ છીએ. હજુ તો આપણે સંતત્વને નથી પામ્યા.
માણસ બનો, પછી સંતત્વને પામો. બધા તમારા મનમાંથી આ વિકાર નીકળી છે. માણસ બનશો ત્યાંથી જ તમને ખબર પડી જશે કે આ બધા ધર્મના ભેદભાવ છે, જાતપાતના ભેદભાવ છે, આ બધો ભ્રમ છે. એટલે જ મેં કહું છું, ભ્રમ ભાંગશે પરબ્રહ્મ મળશે. પહેલાં માણસ બનો. અને માણસ માટે આજે તમારી આંખ પર જે ચશ્મા છે ને બધા ભેદભાવના, એને ઉતારીને પહેલાં ફેંકી દો. તમારી સામે જે પણ આવે એ પરમાત્માનું શ્રેષ્ઠ સર્જન છે. એના ગુણ જો, દુર્ગુણ પર નહીં જો. દુર્ગુણ તો બધામાં જ હોય. મહાદેવ જેવા મહાદેવને પ્રખ્યાત છે એના ક્રોધ માટે. એમ કહે જ છે ને કે મહાદેવનો ક્રોધ એ પણ એનો દુર્ગુણ જ છે ને એમ. પણ એ પણ એના ગુણ પર ફોકસ કરે છે તો મહાદેવ છે. તમે પણ તમારા ગુણ પર ફોકસ કરો. તમારી સામે જે પણ આવે એના ગુણ પર ફોકસ કરો. ત્યારે તમે પહેલાં તો મનુષ્ય બનશો અને પછી તમે સંતત્વને પ્રાપ્ત થશો. મનુષ્ય બનશો ને તમે માનવ બનશો ને બધાને જોવાના તમારા ચશ્મા એક સરખા થઈ જશે ને, સ્ત્રી પુરુષ બધાને તમને અંદર તમે એક જ જોઈ શકશો ને, એક જ પરમ તત્વ, એક જ આત્મા, એક પરમાત્માના અંશને જ્યારથી તમારી જોવાની દ્રષ્ટિ થઈ જશે ને, પછી કોઈ પણ ધર્મનો હોય ત્યારે તો તમે પહેલાં માણસ બનશો. અને માણસ બનશો પછી તમારી ભક્તિને, સેવા અને સત્કર્મોની તમે સંતત્વને પ્રાપ્ત કરશો અને પછી તમારો પરમાત્મા તરફનો માર્ગ પ્રશસ્ત થશે. અને ત્યારે ભગવાન એનો સ્વભાવ તમારી આગળ ખુલ્લો કરશે. ત્યારે ભગવાન જેમ અર્જુનને દર્શન આપ્યા હતા તેમ એનું વિરાટ સ્વરૂપના દર્શન તમને આપશે. એટલે કે હું છું, ભેદ ભાંગો, ભ્રમ ભાંગો તો પરબ્રહ્મ મળશે. આટલું અપનાવો, ભારતમાં અને વિશ્વમાં શાંતિ થઈ જશે. જે તમારા શત્રુઓ છે તે તમને ધર્મના માર્ગે લડાવીને તમારું પતન કરવા માંગે, તમારી સંસ્કૃતિને તમને ખતમ કરી દેવા માંગે છે. તમે શું કામ લડો છો? હું પોતે કોઈ દિવસ એમ નથી વિચારતો કે હું હિન્દુ સનાતની છું, માણસ છું. હજુ માણસ જ નથી બન્યો તો પછી તો ધર્મનો પગથિયું તો પછી ચડું. હું પણ હજુ માણસ બનવાનો પ્રયત્ન કરું છું. મારામાં પણ કેટલી ખામી છે મને ખબર છે. એ બધી ખામીઓ પર મારો વિજય પ્રાપ્ત થઈ જશે ત્યારે હું માણસ બનીશ, પછી હું સનાતની બનીશ, પછી મને સંતત્વ પ્રાપ્ત થશે. મને શું પ્રાપ્ત થયું છે તે પરમાત્મા જાણે, હું કયા લેવલ પર છું પરમાત્મા જાણે. પણ મારો નિત્ય પ્રયત્ન રહે છે કે હું માણસ બનું. અને હું સંત બની જાઉં ત્યારે પણ મારો પ્રયત્ન આ જ રહેશે કે હું પહેલાં માણસ બનું, મારામાં માણસાઈ ટકી રહી એમ, મારામાં કોઈ અભિમાન નહીં આવે, કોઈ અહંકાર નહીં આવે, કોઈ પણ ધર્મ, કોઈ પણ જાતિ પ્રત્યે મને સુખ નહીં રહે, ત્યારે પરમ તત્વને પ્રાપ્ત કરી શકાય છે.
જે મારા અનુભવો છે, જે મારી ભક્તિ છે, જે મારી સોચ છે, એ પ્રમાણે તમને હું આ સંદેશ મારો આપું છું. જેને સંજય બોડીવાલાનું સર્જન કર્યું છે, એના આ વિચારો છે, એને ઠીક લાગે તો અપનાવજો. તમારી પાસે આના કરતાં શ્રેષ્ઠ અનુભવ હોય તો તમે એ મારી સાથે વહેંચી શકો છો. હું પણ પૂર્ણ નથી, હું પણ અપૂર્ણ છું, બરાબર ને? પણ નિત્ય એક જ પ્રાર્થના કરું છું ભગવાનને કે પ્રભુ, મને તું તારા જેવો બનાવજે ને એના જેવો બની જાઓ એટલે મારી દ્રષ્ટિમાં આ સંસારનો દરેક માનવી મારા બાળકો જેવા હશે, મારા સખા જેવા હશે, હે ને? બસ એ લેવલ પર પહોંચી જાઓ, ભગવાનની એ જ કૃપા. અને પ્રાર્થના કરું છું કે તમે સૌ પણ એ લેવલ પર પહોંચો અને આપણા દેશમાં અને વિશ્વમાં શાંતિ ફેલાય અને સુખ શાંતિથી બધા જીવે, હે ને? પરસ્પર દેવોભાવથી સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ. મારો આ સંદેશ ગમે તો તમારી જે કંઈ પણ ભાષા હોય એ ભાષામાં તમારા મિત્રો સાથે પણ તમે સંવાદ કરો, શેર કરો, નાનામાં નાના લેવલથી કામ કરો તો શાંતિ થશે, બરાબર? ગુરુદેવ દત્ત. મળીએ ત્યારે.